ગુજરાતના પનોતા પુત્ર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવવાનું ભારત સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. આપની આજની પેઢીમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોનું સ્થાપન થાય, તેમના કાર્યોથી અવગત થાય તથા તેમના જીવનમાંથી પ્રેરણા લઈ વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રીય સેવામાં જોડાય તે હેતુથી રાજ્યની દરેક વિધાનસભા બેઠક દીઠ એક પદયાત્રાનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત ભાવનગર જિલ્લામાં 104 ભાવનગર પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ માટે પદયાત્રા તારીખ 21/11/2025ના રોજ સાંજના 4 કલાકે રૂપાણી સર્કલથી Sardarnagar circle, Shivaji circle, Mokhdaji circle, Ghogha circle, Ambawadi, મહિલા કોલેજ, દીપક ચોક, બોરડી ગેટ, ગીતા ચોક, ડોન ચોક થઈને સરદાર સ્મૃતિ ખાતે સમાપન કરવા નક્કી કરવામાં આવેલ થઈને સરદાર સ્મૃતિ ખાતે સમાપન કરવા નક્કી કરવામાં આવેલ છે. થઈને સરદાર સ્મૃતિ ખાતે સમાપન કરવા નક્કી કરવામાં આવેલ છે. સભ્ય શ્રી કેશોદ જૂનાગઢ તેમજ અતિથિ વિશેષમાં માન્ય મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી, માન્ય નેતા શ્રી શાસક પક્ષ, માન્ય દંડક શ્રી મહાનગરપાલિકા ભાવનગર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. આ પદયાત્રાના રૂટ પર 1થી 1.5 કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા રિફ્રેશમેન્ટ, જો કે શિવાજી સર્કલ, ઘોઘા સર્કલ, મહિલા કોલેજ અને ગીતા ચોક ખાતે વ્યવસ્થા રાખવામાં આવેલ છે. તેમજ વિવિધ સ્થળોએ અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા પદયાત્રાનું સ્વાગત કરવામાં આવશે. પદયાત્રાના રૂટમાં આવતા રાષ્ટ્રીય નાયકોની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. 104 ભાવનગર પૂર્વ વિધાનસભા મતદાર વિભાગની પદયાત્રામાં ભારતના ભાવનગર શહેરના નાગરિકો, કોલેજના વિદ્યાર્થીઓ, NCC, NSS, my Bharat volunteers, સહકારી સંસ્થાઓ, વિવિધ રાજકીય પક્ષો, સામાજિક સંસ્થાઓ, આગેવાનો, રમતવીરો સહિત અંદાજિત 2500થી 3000 પદયાત્રીઓ જોડનાર છે. પદયાત્રા પથ પર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પૂરતા બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવનાર છે. આ પદયાત્રામાં ભાવનગર જિલ્લાના તમામ નાગરિકોને સહભાગી થવા માટે વહીવટી તંત્ર તરફથી આમંત્રિત કરવામાં આવે છે. આભાર.